કીમ રેલવે ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટના અભાવે બ્રિજ પર અકસ્માત વધતા યુવાનો દ્વારા સ્ટ્રીટ લાઇટ મૂકવા મુદ્દે સ્ટેટ હાઈવે 65 પર અડીંગો જમાવી બેસી જતા રખડતા ઢોરો મુદ્દે રજૂઆત કરાઈ.
ઓલપાડ તાલુકાના કીમ ગામ આમ તો તાલુકાનું સૌથી મોટું ગામ છે અને આ ગામમાં એક સમસ્યાનું સમાધાન ના થાય ત્યાં બીજી સમસ્યા ઊભી થઈ જાય છે. વર્ષો જૂની રેલવે ફાટકની બંને બાજુ ટ્રાફિક સમસ્યા સૌથી મોટી સમસ્યા હતી, પરંતુ કીમ રેલવે ઓવરબ્રિજ બની જતા ગામના લોકોને ટ્રાફિકમાંથી છુટકારો મળ્યો હતો. કીમ ગામે બ્રિજ બન્યા બાદ એવું લાગતું હતું કે કીમ ગામ હવે સમસ્યા મુક્ત ગામ બની ગયું છે, પરંતુ અફસોસ, આ ગામની સમસ્યા પીછો છોડતી નથી. કીમ બ્રિજ બન્યા બાદ બ્રિજ ઉપર અનેક અકસ્માત સર્જાયા, જેમાં વાહનો વચ્ચે અકસ્માત તો કેટલીક વાર બ્રિજ પર બેઠેલા રખડતા ઢોરો સાથે ગંભીર અકસ્માત સર્જાયા છે, જેમાં કેટલાય આશાસ્પદ યુવાનો ગંભીર રીતે ઘવાયા છે. અકસ્માત થવાનું કારણ બ્રિજ પર સ્ટ્રીટ લાઇટના અભાવના કારણે, બ્રિજ પર અંધારાના કારણે અકસ્માત સર્જાય છે. સ્થાનિક પંચાયતમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાતી નથી, જેના કારણે આજે કીમ વિભાગ નાગરિક યુવા સમિતિના યુવાનો દ્વારા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી. જો કે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ યુવાનોનો રજૂઆતને ગંભીરતાથી લીધી હતી. કીમ વિભાગ નાગરિક યુવા સમિતિના યુવા આગેવાન રાજન વરિયા, એડવોકેટ રજનીશ રાઘવાણી, સતીશ સોની સહિતના યુવાનોએ કીમ ગામના હિતમાં રજૂઆત કરી હતી. કીમ ગામના યુવાનો રાજકારણથી પર રહી કીમ ગામના વિકાસમાં સહભાગી થવા આગળ આવ્યા છે, ત્યારે હવે યુવાનોની રજૂઆત પછી તંત્ર કેટલી સકારાત્મક કાર્યવાહી કરે છે એ આવનારો સમય બતાવશે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.